આજે સમગ્ર ગુજરાતમાં જે રીતે ભ્રષ્ટાચાર વ્યાપક બન્યો છે ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની ગયો હોય અને જે મંત્રીશ્રીઓએ સંવિધાનના નામે નિષ્ઠા પ્રમાણિકતાથી કામ કરવાના સોગંદ લીધા હતા એ જ મંત્રીઓ એ જ સરકાર અને એમના મણતિયાઓ દ્વારા જે ઉગાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે ની પણ સે શરમ રાખ્યા સિવાય કોઈનો પણ ડર વગર આજે જે રીતે ભાજપના લોકો દ્વારા મનરેગા યોજના હોય કે નલસે જલ યોજના કે બીજી યોજનાઓ હોય છે એમાં વ્યાપક પ્રમાણમાં કૌભાંડ ચાલી રહ્યું છે કરોડો રૂપિયા ની લૂંટ ચલાવી ને પ્રજાના પૈસાને લૂંટવામાં આવી રહ્યા છે ત્યારે આજે અમારા વિધાનસભા પક્ષના ઉપનેતા મને શૈલેષભાઈ અમારા સાથી ધારાસભ્યશ્રીઓ અમારા કાર્યકારી પ્રમુખભાઈ વિઘ્નેશભાઈ કાંતિભાઈ ખરાડી અમરતજીભાઈ દાહોદના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન સહિત અમે બધા જ લોકો રાજ્યપાલ રાજ્યપાલશ્રી પાસે જઈને રજૂઆત કરી છે કે આખા ગુજરાતમાં મનરેગા અને નલસે જલ યોજના સુનિયોજિત રીતે એક સિન્ડિકેટ બનાવી સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદ અને મિલી ગામથી લઈને ગાંધીનગર સુધીના અધિકારીઓના મેળાપીપણાથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચાર કરવાવાળા લોકોને જે દૂર કરવાના હોય એને જે સજા કરવાની હોય જે દાખલારૂપ કાર્યવાહી કરવાની હોય એ કરવાની ઈચ્છા શક્તિ સેટ પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રીને સરકારને ભારતીય જનતા પાર્ટીમાં દેખાતી નથી મહામ અમે વિનંતી કરી કે મહામહિમજી મંત્રી તરીકેના શપથ લેવડાવ્યા છે જેમણે ગુપ્તના સંવિધાનના નામે નિષ્ઠા ને પ્રમાણિકતાથી કામ કરવાના શપથ લીધા છે એવા રાજ્ય સરકારના બચુભાઈ મંત્રી બચુભાઈ ખાબડ કે જેમના ખુદના પર ભ્રષ્ટાચારના આરોપ છે જેમના દીકરાઓ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે જેમની સામે પૂરતા પુરાવાઓ છે જેલમાં જઈ ચૂક્યા છે સાબિત થઈ ચૂક્યું છે ભ્રષ્ટાચાર એમ છતાં નૈતિકતાથી તો રાજીનામું આપતા નથી એમને દૂર કરવાની હિંમત કદાચ મેળાપી પણ હોવાને કારણે સરકારમાં પણ નથી તો મહામહિમ તરીકે તમે જેમને શપથ લેવડાયા છે

મેળાપણાથી આ વ્યવસ્થિત રીતે ભ્રષ્ટાચારનું કૌભાંડ ચાલી રહ્યું છે સરકાર કોઈ તપાસ કરે એફઆઈઆર કરે ધરપકડ કરે પણ નાના લોકોની ધરપકડ થાય નાના કર્મચારીઓને પણ દોષનો ટોપલો ઢોળવામાં આવે છે પણ મોટી માછલીઓ તો આજે પણ ખુલ્લી છે કેમ મનરેગા કે નલસે જલમાં કોઈ ડીડીઓની ધરપકડ નથી થતી કોઈ કલેક્ટરની ધરપકડ નથી થતી કોઈ કમિશનરની ધરપકડ નથી થતી કેમ મંત્રી જવાબદાર છે તેમ છતાં એમની ધરપકડ નથી થતી તો આના માટે ન્યાયિક તપાસ થાય કટસ તપાસ થાય સરકાર જે લોકોને બચાવી રહી છે એને ખુલ્લા પાડવા માટે અમે રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે કે સંવિધાનિક પદો પર જે લોકો છે ન્યાયતંત્રમાં જે લોકો છે એવા નિષ્ઠાવાન લોકોની એક એસઆઈટી બનાવવામાં આવે અને છેલ્લા દસ વર્ષમાં સમગ્ર ગુજરાતમાં જે નલ જલ યોજના અને મનરેગા યોજનામાં જે કામો થયા છે એની ચટસ્થ તપાસ કરાવવામાં આવે એવી માગણી પણ કરી છે જેમ દાહોદમાં ભ્રષ્ટાચાર ખુલીને બહાર આવ્યો છે એ જ રીતે પુરાવા આપ્યા છે કે પંચમહાલ જિલ્લાનો જામનુઘોડા તાલુકો જ્યાં ફક્ત છવ્વીસ ગામ છે ફક્ત બેતાલીસ હજાર ની વસ્તી છે જ્યાં ચાર જ વર્ષની અંદર ત્રણસો કરોડ રૂપિયા મનરેગામાં ખર્ચ થાય છે સાહીઠ ચાલીસ નો મનરેગામાં રેશિયો છે સાઈઠ ટકા લેબર કોમ્પોનન્ટ હોવું જોઈએ ચાલીસ ટકા મટીરિયલ કોમ્પોનન્ટ હોવું જોઈએ એના બદલે ગુજરાતના સૌથી નાના તાલુકામાં વસ્તીની રીતે સૌથી નાનો તાલુકો એવા જાંબુઘોડામાં એસી ટકા મટીરિયલ કમ્પોનન્ટ ચૂકવામાં આવ્યું ફક્ત વીસ ટકા લેબર કોમ્પોનન્ટ બસો કરોડ કરતાં વધારે રકમ નું સપ્લાય થાય છે આ મટીરિયલ સપ્લાય કરવા એજન્સી કોણ છે તો ત્યાં જિલ્લા ભાજપના પ્રમુખ છે એના નામની એજન્સી છે એમની પત્ની જે ભૂતકાળમાં જિલ્લા પંચાયતની ભાજપના પ્રમુખ હતા એમના નામની એજન્સી છે એમના ભત્રીજાના નામની એજન્સી છે એમના ડ્રાઈવરના નામની એજન્સી છે પુરાવા આપ્યા હકીકતો આપી ફરિયાદો કરી એમ તપાસ નથી થતી તો કોણ બચાવી રહ્યું છે બચાવી રહ્યા છે એક બાજુ મંત્રીને દૂર નહીં કરવાના બીજી બાજુ જિલ્લા ભાજપના પ્રમુખ હોય એની કોઈ તપાસ ના થાય એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર આ કૌભાંડમાં ભ્રષ્ટાચારમાં સામેલ છે આના હપ્તાઓ કમલમ સુધી પહોંચતા છે એટલા જ માટે આની પણ ટકસ તપાસ થતી નથી જેની તપાસ થાય અમે એ પણ કીધું છે કે ભ્રષ્ટાચાર કરવાવાળો કોઈ પણ પક્ષનો નથી હોતો કોઈ પણ સમાજનો નથી હોતો કોઈ પણ પાર્ટી કે બીજા સાથે જોડાયેલો હોય તો પણ એને કોઈને પક્ષનો જોઈએ નહીં કોંગ્રેસનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે ભાજપનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે આમ આદમી પાર્ટીનો કરે કે બીજી કોઈ પણ પાર્ટીનો કરે એમાં કોઈની પણ સે શરમ રાખ્યા સિવાય કાયદો કાયદાનું કામ કરે એવી રીતે કડક કાર્યવાહી કરવા માટે રાજ્યપાલશ્રીને હસ્તક્ષેપ કરવા માટે વિનંતી કરી છે સરકારની ઈચ્છાશક્તિ દેખાતી નથી સરકાર આમાં પ્રોએક્ટિવ કોઈ પગલાં લેતી નથી સરકાર એમના મળતિયાઓને બચાવી રહી છે એમના મંત્રીને બચાવી રહી છે મંત્રી પોતાના પદનો દુરુપયોગ કરીને આખી તપાસ ને અવરોધ ઉભો કરે છે ગેરમાર્ગે દોરી રહ્યા છે તો એવા સંજોગોમાં તટસ્થ તપાસ થાય અને જેમને સંવિધાનના નામે મંત્રી તરીકે શપથ લેવડાયા છે એમણે શપથ એ સંવિધાનનું તો અપમાન કર્યું છે પણ સાથે સાથે મહા લેવડાયેલી જે શપથ પ્રક્રિયા છે એને પણ લાંછન લગાવ્યું છે ત્યારે રાજ્યપાલશ્રી હસ્તક્ષેપ કરે અને આખા ગુજરાતમાં જે ખુલ્લે આમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચારને રોકવા માટે હસ્તક્ષેપ કરીને આગળ આવે એવી મહામહિમ રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે મેં એ પણ કીધું છે કે આવનારા દિવસોમાં જો સરકાર સામેથી આ ભ્રષ્ટાચારીઓ સામે પગલાં નહીં લે સરકાર જો આમાં તટસ્થતાથી કામ નહીં કરે તો ગામથી લઈને ગાંધીનગર સુધી કોંગ્રેસ પક્ષ એના માટે જે લડાઈ લડવાની હશે લડી